ધારી તાલુકાનું રામપુરા ગામ મુખ્યત્વે ખેતીવાડી અને પશુપાલન ઉપર નિર્ભર છે. ગામની વસ્તી અંદાજે 1200થી 1300ની છે, જેનું મુખ્યત્વે કામ ખેતી અને પશુપાલન છે. હાલ ચોમાસાની સિઝન ચાલુ છે ત્યારે ખેડૂતો દ્વારા રામપરા ગામમાં મગફળીની વાવણી મોટા પાયે થઈ છે, પરંતુ મગફળીના છોડ જરા જ મોટા થતા જંગલી ભૂંડ ક્યાંથી આવી જાય છે અને ખેડૂતોના તૈયાર થયેલા મગફળીના છોડને જમીનમાં ખેંચીને ખોદીને લાગેલા નાના દાણા ખાઈ જાય છે, ત્યારે મગફળીના છોડને પણ જમીનદોસ્ત કરી નાખે છે. ખેડૂત સવારે આવીને જ્યારે પોતાના ખેતરમાં નજર નાખે ત્યારે તેનો મગફળીનો મોટા ભાગનો પાક નુકસાનગ્રસ્ત જોવા મળે છે, જેથી ખેડૂતોને અતિ દુઃખ થાય છે. જંગલી ભૂંડના ત્રાસના લીધે ખેડૂતોના ઉત્પાદન ઉપર અસર પડે છે. જંગલી ભૂંડના ત્રાસની સાથે રોજનો ત્રાસ પણ વધી રહ્યો છે. રામપરા ગામમાં જંગલી ભૂંડ અને રોજ નીલગાયનો ત્રાસ હવે ખરેખર વધી રહ્યો છે. જંગલી ભૂંડ અને રોજડાના ત્રાસથી ખેડૂતો બેહાલ બની ગયા છે. ત્યારે હજી તો પાક તૈયાર ન થયો હોય તે જ સમયમાં ભૂંડ અને રોજડાના ત્રાસથી ખેડૂતોની કારમી મહેનત ઉપર પાણી ફરી વળે છે. ત્યારે રામપરા ગામના ખેડૂતો બસ એક જ આશા રાખી રહ્યા છે કે સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ વિશેષ પેકેજ જાહેર કરે અથવા રોજ અથવા ભૂંડના ત્રાસમાંથી ખેડૂતોને કાયમી મુક્તિ આપવા માટે કોઈ નક્કર પગલાં લે, નહીતર એ દિવસ દૂર નથી કે જ્યારે જગતનો તાજ જગત માટે જે અનાજ ઉત્પાદન કરે છે તે ઉત્પાદન જ બંધ થઈ જશે અને ખેતી માત્ર ઇતિહાસના પુસ્તકમાં ઇતિહાસ બની જશે.
મારું નામ મુકેશભાઈ ભીખાભાઈ સુતરિયા, ગામ રામપરા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
શું સમસ્યા છે?
અમારી વાડીમાં ભૂંડણા બહુ ત્રાસ છે અને આના પગલાં કાયદેસર લેવા જોઈએ. જંગલ ખાતાવાળા પણ સામું જોતા નથી કોઈ, અને આ સમસ્યા તો બહુ ઊભી છે. દર વર્ષે આવું હોય જ આમ ગણો ને તો, પણ જંગલ ખાતાવાળા કોઈ આનું પગલું જ નથી લેતા આમ ગણો તો. અને આમાં અમારે સરકારને શું કહેવું કયો, હવે આ ભૂંડ બહુ ત્રાસ વધી ગયો છે આનો.
શું નુકસાન કરે છે?
નુકસાન માંડવી લગભગ કાંઈ રહેવા નથી દેતા. માંડવીમાં દાણો એકેય દાણો નથી, એટલે બધી માંડવી વીખી નાખી છે. હજી દાણા નાના નાના થયા છે, હજી તો આવવાનું દાણાનું જે આવરણ થયું છે હજી તો અત્યારમાં આ નુકસાની કેવડી. હજી તો આ 2 મહિના માંડવી રાખવાની છે, પણ હજી 2 મહિના રહે નહીં એવું લાગે છે અમારે. આમાં આનું કોઈ નિર્ણય નથી આવતો આમ ગણો તો.
શું ઈચ્છો છો આપ હવે?
હવે આપણે તો આ કોઈ જંગલ ખાતાવાળા આની કાંઈ ગમી જોગવાઈ કરે ભૂંડણાની, અને નકર અમે અમારા ત્રાસથી અમે કંટાળી ગયા છીએ. હવે આ રાતને દી ઉજાગરા કરવા, રાતે ઉજાગરા કરવા, અને તોય છતાં આમને આમ ઉજાગરા કરીએ તોય આવું ને આવું.
શું હવે તમારી માગણી શું છે મુખ્ય?
અમારી માગણી તો બસ આ કાંઈ સહાય મળે તો સરકારને એમ એવું કરી છે કે અમને થોડીક સહાય મળે આ બાબતમાં, અને કે આ નુકસાની તો અમને પોહાય એમ નથી હસોડી. હવે આ સરકાર કાંઈક જો સામું જોવે તો.
મથુરભાઈ વાલજીભાઈ ગેવરિયા, ગામ રામપુર.
અને અમારી સમસ્યા એવી છે, મગફળી ભૂંડ ખાઈ ગયા છે આજે રાતે.
કેટલા વીઘામાં ખાઈ ગયા છે?
5થી 7 વીઘામાં.
શું ઈચ્છો છો આપ હવે?
હવે તો સરકાર પાસે અમે ઈચ્છીએ છીએ કોઈ પણ સહાય અમને આપે.
ભૂંડનો ત્રાસ કેટલા સમયથી છે?
ભૂંડનો ત્રાસ તો ઘણા સમયથી છે, પણ અત્યારે હવે દાણા છે એટલે વધારે ત્રાસ આવ્યો છે.
કેટલા દાણા ખાઈ ગયા તમારા?
અમારે તો 5થી 7 વીઘામાં પૂરું કરી દીધું છે.
કેટલી સંખ્યામાં ભૂંડો આવે?
15થી 20.
રોજ રીતે આવે?
આ 2-3 દિવસ આવે.
તમે એને ભગાવવા માટે શું પ્રયત્નો કરો છો?
અવાજ મારીએ, બત્તીઓના અંજવાળા કરીએ છીએ, તો એ જાતા નથી, નુકસાન કરે છે.
છતાં નથી જાતા, નુકસાન કરે છે.
વહીવટી તંત્રો અમને
વહીવટી તંત્ર
સહાય આપે.
સહાય આપે.
આ ભૂંડના ત્રાસથી અમે કંટાળી ગયા.
ભૂંડના ત્રાસથી અમે કંટાળી ગયા છીએ.
અને આના કાયદેસર આના પગલાં લે,
આના કાયદેસર પગલાં લે
પગલા લે સરકાર.
અને અહીંયા કોઈ અમારે સાંભળવા વાળું કોઈ છે નહીં.
સરકારશ્રી.
અને અમારે આ કોને કહેવા જવું? આ આવું તો અમારે
અમારું કોઈ આમાં સાંભળવા રાજી નથી.
અમારી અપેક્ષા કોઈ સાંભળતું નથી.
આ માંડવી બધી ખોદી ગયા છે.
આ માંડવી તમે જુઓ, હા,
અમારું કાંઈ આમાં વધવા જ નથી દીધું, ખેતરમાંથી
વધવા જ નથી દીધું.
આ
આ બધું ખાઈને
બધું ખોદી ગયા.
રાતથી ઉજાગરા કરતા
વીખી નાખ્યું આખું.
રાતે આખી ઉજાગરા કરીએ છીએ તો કોઈ સામું જોતું નથી.
ખાઈ જાય છે, છતાંય ખાઈ જાય. 2-2 3-3 વાગ્યા સુધી જાગી છે, બત્તીઓ કરી જાગી
સરકાર શ્રી અમને સહાય આપે. આમાં
સહાય આપે
બધું કરી છે, છતાંય ખાઈ જાય છે.
અને અમે આ ત્રાસથી અમે હાવ કંટાળી ગયા છીએ.
સરકાર પાસે અમે એટલી જ કરીએ છીએ, આમાં અમને ખેડૂતને સહાય આપે.
હવે અમારે આમાં
આખા વરાની મહેનત અમારી આમાં વહી જાય છે.
અમારી મહેનત પાણીમાં ગઈ છે.
કેટલુંક અમારે ધ્યાન રાખવું?
અમારે આમાં ધ્યાન રાખીએ. આમાં જુઓ તમે, કાંઈ રહેવા જ નથી દીધું.
કાયમી તો કાયમી જાગતા જાગતા ખાઈ જાય છે.
આમાં જો, આમાં શું અમે ખાઈ? આમાં કાંઈ છે જ નહીં, બધું ખોદી ગયા છે.
આ માંડવીની આ દશા જો. હવે આમાં શું કરવું? આમાં કોણ?
આમાં કાંઈ છે નહીં.
હા,
અમને આમાં સહાય આપે.
સરકાર શ્રી સહાય આપે.